તમામ પાક જેવા કે ડુંગળી હોય, મગ હોય, તલ હોય, બાજરી હોય, પશુનો ઘાસચારો હોય, મકાઈ હોય વગેરે તમામ પાક હતા એ માવઠાના હિસાબે સંપૂર્ણપણે નાશ પામ્યા. એટલે ખેડૂતોએ તમામ મહેનત કરેલી હતી એની માટે પાણી પીર્યું. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. ગઈ વીસ તારીખે જે મહુવાની અંદર માવઠું પડ્યું એ માવઠાની અગાઉથી જ અઠવાડિયા પહેલાંથી આગાહી હતી હવામાન વિભાગની, છતાં પણ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની બેદરકારીને કારણે ખેડૂતોની અને વેપારીઓની આઠ હજારથી વધારે ઠેલા ડુંગળીના આ પલળી ગયા અને અત્યારે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે. એટલે રાતોરાત આ કોઈને ખબર ન પડે એ માર્કેટિંગ યાર્ડવાળા હવે મફતના ભાવમાં બકરા, ઘેટા બકરાવાળા અને અમુક લોકો જે ઢોરને ચારતા હોય એને રાતોરાત બારોબાર આ ડુંગળી ભરાવી લે છે અને બણગા મારે છે કે યાર્ડમાં ડુંગળી નથી પલળી, પણ ઓછામાં ઓછી સાતથી આઠ હજાર થેલા ડુંગળી અને એથી વધારે પણ પલળી હોય. અત્યારે પણ પાંચ સાત હજાર થેલા, આજે ત્રીજો દિવસ છે છતાં પણ યાર્ડમાં પલળી ગયેલી ડુંગળી પડી છે. એટલે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આનું યાર્ડે ભરપાઈ કરવી જોઈએ. તમામ ડુંગળીનું વળતર છે એ માર્કેટિંગ યાર્ડને આપવું પડશે. અને અત્યારે માર્કેટિંગ યાર્ડ રોજ નવા નવા ગટકડા કરી અને ખેડૂતોને છેલ્લા ત્રણ ચાર મહિનાથી લૂંટવાની લૂંટબાજી ચાલે છે. એમાં અમારું આંદોલન જ્યારે શરૂ હોય ત્યારે ડુંગળીના ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો સુધારો થાય છે. પણ હવે આ માર છે એ ખેડૂતો કોઈ હિસાબે, એક તો આ માવઠા છઠ્ઠી તારીખે પણ સાતથી આઠ ઇંચ ત્રણ દિવસ ત્રણ જ કલાકની અંદર વરસાદ મહુવામાં પડ્યો. એવી જ રીતે આઠ આઠ નવ અને અત્યાર સુધીમાં અવારનવાર વરસાદના માવઠા પડ્યા. એટલે ખેડૂતોના તમામ પાક જેવા કે ડુંગળી હોય, મગ હોય, તલ હોય, બાજરી હોય, પશુનો ઘાસચારો હોય, મકાઈ હોય વગેરે તમામ પાક હતા એ માવઠાના હિસાબે સંપૂર્ણપણે નાશ પામ્યા. એટલે ખેડૂતોએ તમામ મહેનત કરેલી હતી એની માટે પાણી પીર્યું. એટલે સરકાર હવે આ વહેલી તકે ખેડૂતોને સર્વે કરવાના ગટકડા છોડી અને સહાય આપે એવી અમારી માંગણી છે. આમાં હવે સહાય સર્વે કરવાનું હોય જ નહીં, સર્વાનું મતે નક્કી થઈ ગયેલું છે અને આખું જગત જાણે એવો વરસાદ પડેલો છે અને એ એનાથી ભયંકર નુકસાન થયું. પછી એમાં સર્વેના ગટકડા કરી અને ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાત હવે સરકાર બંધ કર્યા. આવનારા બે દિવસની અંદર છવ્વીસ તારીખે માનનીય વડાપ્રધાન છે જ્યારે ગુજરાતની અંદર આવે ત્યારે અમારી વિનંતી છે કે હવે ખેડૂતોને ઉગારી લેવા એ વડાપ્રધાનશ્રીની ફૂલ જવાબદારી થાય. એટલે વડાપ્રધાનશ્રી જાહેરાત કરે કે વાવશે સરકાર અને લણશે ખેડૂત, વાવશે સરકાર અને લણશે ખેડૂત. જો આવું ખેડૂતોને સરકાર કરી દે. એટલે અત્યારે અમારા વડાપ્રધાનશ્રી સુધી કૃષિ વિભાગ અને કૃષિ મંત્રી અને સરકારના માણસો વાત પહોંચાડે કે અત્યારે અઠવાડિયાની અંદર જ દરેક ખેડૂતને, દરેકે દરેક તમામ ખેડૂતને, ગુજરાતના તમામ ખેડૂતોને વીઘા દીઠ ઓછામાં ઓછા પંદર હજાર રૂપિયા સરકાર વાવણી કરવા પૂરતીનો ખર્ચ જાહેર કરે તો જ હવે ખેડૂત બચે અને તો જ પ્રધાનમંત્રીએ ખેડૂતોની ડબલ આવક કરવાનું જે વચન આપ્યું હતું એ વચન પાલન કર્યું કહેવાય. નહીંતર તો આ અભી બોલ્યા ને અભી ફૂંક જેવું થાય. પણ આવનારા દિવસોમાં જો સરકાર આમાં ક્યાંય પીછેહટ કરશે તો પાછું અમારું પણ ખેડૂતો માટે આંદોલન શરૂ છે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ગુજરાત રાજ્યના ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી મિત્રો વિડીયોમાં આગળ, તે તમને કેવી લાગી તમારો પ્રતિભાવ મિત્રો કોમેન્ટમાં જણાવજો અને વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે મારા મત પ્રમાણે જોઈએ તો ખેડૂતો માટે તેઓ ખૂબ ખૂબ એટલે ખૂબ પોતાના સ્વખર્ચે બધી જગ્યાએ જાય છે અને ખેડૂતોના ન્યાય માટે પોતે લડી રહ્યા છે. અને અત્યારે મિત્રો ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, તો અત્યારે તે પોતે પોતાના સ્વખર્ચે Mahuva Marketing yard હોય કે ભાવનગર હોય કે અન્ય ગોંડલ કે અન્ય કોઈ માર્કેટિંગ યાર્ડ હોય તો પોતાના સ્વખર્ચે જતા હોય અને ખેડૂતોના હિતમાં રજૂઆત કરતા હોય છે. તો મિત્રો આપણી જવાબદારી બનતી હોય છે કે બને એટલો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને ખેડૂતો માટે જે સારું કરી રહ્યા છે તેમજ ખેડૂતો સિવાય આમ નાગરિકો માટે પણ તેઓ ખૂબ સારું કાર્ય કરી રહ્યા હોય છે. અને કોઈ પણ બાબતમાં ખેડૂત સિવાય પણ કોઈ પણ આમ લોકોને જ્યારે મુશ્કેલી પડતી હોય છે તો તે પોતાના સ્વખર્ચે જતા હોય અને મુશ્કેલીનું નિરાકરણ લાવતા હોય છે. અને મિત્રો છેલ્લે અંતમાં વિડીયો બને એટલો શેર કરજો. જય સિયારામ, બાપા સીતારામ.